Soft, juicy, melt in mouth, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવા એકદમ નવી ટ્રીક સાથે દહીં.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સોડા વગર પણ એકદમ સરળ રીતે ટેસ્ટી, સોફ્ટ, ઇન્સ્ટન્ટ આ દહીંવડા તમે એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો અને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ઠંડા ઠંડા. તો આ તહેવારો ઉપર તમે જરૂરથી ટ્રાય કરવા જેવા છે અને ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો બનાવી. એના માટે મેં અહીંયા અડધો કપ મગની દાળને અડધો કપ અડદની દાળ બંને લીધી છે, સરખા પ્રમાણમાં લીધી છે અને મેં એને 3થી 4 કલાક માટે પલાળી દીધી હતી. તમે જુઓ, એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને એમાંથી બધું જ પાણી મેં કાઢી લીધું છે. હવે આપણે દાળને પીસવા માટે મિક્સર જાર લેશું. તો મોટી સાઈઝનું મિક્સર જાર હોય એવું લેવાનું, એટલે બંને દાળ આપણે એકસાથે પીસી લઈએ. તો બધી દાળ એડ કરી દઈશું. તમે જુઓ, દાળ કેટલી ડ્રાય છે, બિલકુલ આપણે પલાળેલું પાણી એડ નથી કરવાનું. હવે આપણે આ રીતે બંને દાળને એકસાથે જ મિક્સ કરી દેવાની અને પાણી એડ કરીશું. તો 1/4 કપ, માત્ર 4 ચમચી જેટલું જ પાણી એડ કરીશું અને થોડી દરદરી રહે એવી આપણે દાળ પીસીને તૈયાર કરીશું. તો બહુ એકદમ ઝીણી પણ નથી પીસવાની અને બહુ દાણા પણ ન રહેવા જોઈએ, એ રીતની આ રીતે સ્મૂથ પીસવાની છે. તો હવે આ દાળ પીસીને તૈયાર થઈ ગઈ છે. આ દાળને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું, જેથી આપણે એને ફેટીએ ત્યારે આસાનીથી ફેટી શકીએ. તો આ રીતે બધી દાળ તમે જુઓ કેટલી થીક છે. આ રીતની થીક હોવી જોઈએ. જો પતલી હશે તો તમારા વડા છે એનો શેપ પરફેક્ટ નહીં આવે અને એ ફ્રાય થતાં એકદમ ફ્લેટ થઈ જશે. તો અહીંયા બધી દાળ મેં કાઢી લીધી છે. હવે આપણે હાથની મદદથી 5 મિનિટ માટે ફેટવાના છે, જેનાથી એકદમ અંદરથી જાળીદાર બનશે, સોફ્ટ બનશે અને એકદમ સરસ લાઇટ થશે. તો એનો કલર પણ લાલ નહીં થાય. તમે જુઓ, અહીંયા ફેટતા મને 5 મિનિટ થઈ છે, દાળનો કલર એકદમ વ્હાઈટ થઈ ગયો છે અને આ રીતે તમે નીચે પાડો તો એકદમ સરસ એવી પડે છે. તો બસ આટલી દાળ આપણે ફેટીને તૈયાર કરવાની છે. તો એકદમ પરફેક્ટ છે. એને ચેક કરવા માટે આપણે એક વાટકીમાં પાણી ભરીશું, આ રીતે થોડું બેટર એડ કરીશું. તમે જુઓ, આ રીતે બેટર ઉપર તરવું જોઈએ. બસ હવે આપણી દાળ સરસ એવી ફેટાઈ ગઈ છે. તો હવે એમાં મસાલા એડ કરીશું. તો 2 લીલી મરચીને મેં આ રીતે ઝીણી કટ કરી એડ કરી છે. 1 ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ અને થોડી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આ બેટરને આપણે 5 કે 10 મિનિટ જેવો તમને ટાઈમ હોય એ રીતે તમારે રેસ્ટ આપવાનો છે. તો હું અહીંયા 10 મિનિટ માટે આ બેટરને રેસ્ટ આપી દઈશ. એકદમ સરસ આપણા વડા તૈયાર થશે. તો તમે જુઓ, એકદમ સરસ મેં આદુ મરચાંને બધું મિક્સ કરી લીધું છે. હવે ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈએ. 10 મિનિટ પછી આપણી દાળ સરસ એવી રેસ્ટ થઈ ગઈ છે. તમે જુઓ, બેટર એકદમ પરફેક્ટ છે. ત્યારે આપણે હાથને પાણીવાળો કરી લેવાનો અને આ રીતે તમે જુઓ, હાથથી આપણે પાડીએ તો આસાનીથી બસ બેટર પડવું જોઈએ, એટલું પરફેક્ટ કરવાનું છે. હવે આપણે વડાને ફ્રાય કરીશું. એના માટે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તમે જુઓ, મેં અહીંયા થોડું બેટર એડ કર્યું તેલમાં. આ રીતે બેટર તરવું જોઈએ અને તરત જ એમાં બબલ્સ ના થવા જોઈએ. ધીમે ધીમે રહીને એમાં બબલ્સ થવા જોઈએ, એટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ. તો તેલ એકદમ લો ફ્લેમ ઉપર મેં રાખી છે અને સાથે તેલ બહુ ગરમ નથી, ખાસ કરીને એ ચેક કરજો. જો તેલ વધારે ગરમ હશે તો જે વડા છે બહારથી થોડો કલર ચેન્જ થઈ અને ડાર્ક થઈ જશે અને અંદરથી થોડા કાચા રહી જશે. તો ધીમે ધીમે એને ફ્રાય કરશો તો અંદર સુધી એકદમ જાળીદાર બનશે, સોફ્ટ બનશે અને બહુ કલર પણ ડાર્ક નહીં થાય. તો અહીંયા તમે જુઓ, થોડી વાર રહી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. તો એકદમ પરફેક્ટ ગોળ રાઉન્ડ શેપમાં જ વડા તૈયાર થશે. અને જો તમારું બેટર પતલું થઈ ગયું હશે તો રાઉન્ડ શેપ નહીં આવે અને વડા છે એ ફ્લેટ થઈ જશે અને પરફેક્ટ એકદમ સોફ્ટ નહીં બને. તો આ ખાસ ટીપ અને ટ્રિક્સથી જો તમે આ વડા બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને અહીંયા તમે જુઓ, આપણે વડાને ફ્રાય કરીએ છીએ તો વડા છે એનો કલર બહુ ડાર્ક નથી, તો એકદમ પરફેક્ટ. જો તમે આ રીતે જ દાળ વડા બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને તમે મારી આ વડાની રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો તે મને જલ્દીથી કમેન્ટમાં કહેજો અને તમારે નેક્સ્ટ રેસીપી હોળી માટે કઈ જોવી છે એ પણ કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા આપણા વડા સરસ એવા ફ્રાય થઈ ગયા. તમે જુઓ કેટલા વ્હાઈટ છે, બહુ ડાર્ક નથી થયા અને એકદમ પરફેક્ટ, બિલકુલ એમાં તેલ નથી રહ્યું. તો આ રીતે આપણે વડા ફ્રાય કરવાના. એ જ રીતે હું તમને બીજી વાર પણ બતાવી દઉં કે વડાને આપણે જ્યારે મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, લો ફ્લેમ ઉપર જ આ રીતે વડાને મૂકવાના અને વન બાય વન આ રીતે અલગ અલગ મૂકતા જવાના. બિલકુલ વડા છે એ તેલમાં ગયા પછી ચોટશે નહીં અને એકદમ સરસ ફૂલેલા ફૂલેલા થશે. તો એકસાથે તમે ઘણા બધા વડાને ફ્રાય કરી શકો છો. તો વડાને આ રીતે તેલમાં મૂક્યા પછી વડાને તરત જ આપણે આ રીતે સાઈડને ચેન્જ કરી નાખવાની, એટલે એક સરખો એનો રાઉન્ડ શેપ આવી જશે. તો ખાસ તમારે એ ધ્યાન રાખવાનું. અને પછી આપણે એને બંને સાઈડથી આ રીતે ફેરવતા જઈ અને સરસ એવા ફ્રાય કરી લેવાના. જ્યારે વડા ફ્રાય થશે એટલે તેલમાં બબલ્સ ઓછા થઈ જશે અને હલકો કલર ચેન્જ થઈ જશે. તમે જુઓ, એકદમ ગોળ ગોળ રાઉન્ડ આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બધા વડા કાઢી લેશું અને આ વડા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે આપણે એને પાણીમાં પલાળીશું. તો આપણે ઠંડા પાણીમાં પલાળશું તો પણ વડા એકદમ સરસ સોફ્ટ સ્પોન્જી બનશે. અહીંયા હું તમને પહેલાં વડા બતાવી દઉં કે આપણા વડા સોડા વગર પણ એકદમ પરફેક્ટ થયા છે. તમે જુઓ, અંદરથી એકદમ સોફ્ટ છે અને તમે જુઓ કેટલી સરસ એમાં જાળીદાર થયા છે. તો બસ હવે આપણા વડા ને ડીપ કરવા માટે તૈયાર છે. તો આપણે વડાને પહેલાં પાણીમાં ડીપ કરવાના છે. તો પાણીમાં થોડી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. વડામાં આપણે મીઠું એડ કર્યું છે, તો એ પ્રમાણે એડ કરવાનું. થોડા ફ્રેશ લીલા ધાણાને કટ કરી એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ એવી આપણા દહીં વડામાં ફ્લેવર આવશે. અને આ રીતે વડા એડ કર્યા પછી આપણે આ રીતે ડીપ કરી દઈશું અને હવે આપણે 5 મિનિટ માટે જ એને પલળવા દેશું. ગરમ ગરમ છે એટલે 5 મિનિટમાં સરસ એવા ફૂલીને ડબલ થઈ જશે, પલળી જશે. ત્યાં સુધીમાં આપણે મીઠું દહીં તૈયાર કરી લઈએ. તો એના માટે 1.5 કપ દહીંને આપણે આ રીતે સૂપ ગાળવાના ગયણામાં એડ કરીશું. સાથે 5 ટેબલ સ્પૂન ખાંડનો પાવડર એડ કરીશું અને વિસ્કરની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરતા જશું અને એકદમ સરસ રીતે એને આ રીતે ફેટી લેશું, જેથી એકદમ સ્મૂથ આપણું દહીં તૈયાર થાય. દહીં એકદમ ઠંડુ હોય એવું લેવાનું, જેથી ખાવાની ખૂબ જ મજા આવશે. અને જો દહીં ઠંડુ ના હોય તો તમે આ રીતે મિક્સ કરી અને પછી ફ્રીજમાં રાખી દેજો, ઠંડુ કરી લેજો અને પછી સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. તો આપણું એકદમ ટેસ્ટી સ્વીટ દહીં તૈયાર થઈ ગયું છે. તો દહીંવડા ઉપર આ દહીં એકદમ સરસ લાગે છે. ત્યાં સુધીમાં આપણા વડા પણ સરસ એવા સોક થઈ ગયા. તમે જુઓ, એકદમ સરસ એવા ફૂલી ગયા છે. તો વડાને આપણે હલકા આ રીતે પ્રેસ કરી દેવાના અને પછી એનું પાણી કાઢી લેવાનું. તમે આ રીતે પણ કરી શકો છો, હાથમાં મુઠ્ઠી કરીને પણ તમે પાણી એનું કાઢી શકો છો. તો આ રીતે તમે જુઓ, હલકું હલકું હું પ્રેસ કરું છું, જેથી વડા તૂટે નહીં. હવે વડાને આપણે આ રીતે કોઈપણ પ્લેટમાં ગોઠવી દેશું. તો વડા ત્યારે તમારે સર્વ કરવાના હોય ત્યારે જ તમારે આ રીતે ગોઠવવાના અને પછી એના ઉપર મીઠું દહીં વધારે સ્પ્રેડ કરવાનું. એનાથી જ આ દહીં વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો દહીં એકદમ ઠંડુ ઠંડુ અને થોડું મીઠું હોય તો વડા ખાવાની ખૂબ મજા આવે છે. આ રીતે તમે જુઓ, બધા વડાને સરસ એવા ઢાંકી જાય એ રીતે આપણે દહીં એડ કરવાનું છે. સાથે જ ઉપરથી થોડી સ્પાઇસી ટેસ્ટી એવી ગ્રીન ચટણી, જે ધાણા મરચાંની છે, એ હું સર્વ કરું છું. તો આ ચટણીની રેસીપી મેં મારી ચેનલ પર પહેલેથી જ પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો. સાથે મેં અહીંયા કેરીની ચટણી સર્વ કરી છે, તો એ ચટણી પણ મેં પહેલેથી જ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, એ પણ તમે જરૂરથી ચેક કરજો. ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીશું અને દાડમના દાણાથી ગાર્નિશ કરીશું, જેથી એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા જ્યુસી, ટેસ્ટી, મેલ્ટ ઇન માઉથ આપણા દહીંવડા ઠંડા ઠંડા તૈયાર છે. તમે જુઓ, હું તોડીને બતાવું તો એકદમ સોફ્ટ છે, એકદમ જાળીદાર છે અને અંદર સુધી દહીંનો ટેસ્ટ આવશે. તો જો તમે ક્યારે આ રીતે દહીંવડા બનાવ્યા ના હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવા છે, બધાને ખૂબ પસંદ આવશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો, લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને